સપનાની નગરી પાણીમાં ડૂબી. રેકોર્ડ બ્રેક 12 ઇંચ વરસાદથી જનજીવન ઠપ. લોકલ ટ્રેનના પૈડા થંભ્યા, બચાવ કામગીરી શરૂ. દેશભરમાં વરસાદી માહોલ જોરદાર જામ્યો છે. હવામાન વિભાગે આજે 11 રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. રવિવારે રાત્રે 1 વાગ્યાથી સોમવારે સવારે 7 વાગ્યા સુધીના 6 કલાકમાં મુંબઈમાં 300 મીમીથી વધુ વરસાદ નોંધાયો હતો, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ભારે વરસાદના કારણે મુંબઈ એરપોર્ટ પર વિઝિબિલિટી પણ ઘટી ગઈ છે. બપોરે 2 કલાકની 22 મિનિટથી સવારે 11 વાગ્યા સુધી 50 ફ્લાઇટ્સ કેન્સલ કરવી પડી હતી. એમાંથી 42 ફ્લાઇટ્સ ઇન્ડિગોની છે, 6 ફ્લાઇટ એર ઇન્ડિયાની છે અને 2 ફ્લાઇટ અન્ય એરલાઇન્સની છે. રેલવેએ જણાવ્યું હતું કે પાટા પર પાણી ભરાઈ જવાના કારણે મુંબઈ ડિવિઝનની 5 ટ્રેન રદ કરવામાં આવી છે. કેટલીક લોકલ ટ્રેનો પણ કલાકો મોડી ચાલી રહી છે. મુંબઈમાં બીએમસીએ આજે સરકારી અને ખાનગી શાળાઓ અને કોલેજોમાં રજા જાહેર કરી છે. એ જ સમયે મહારાષ્ટ્રના રાયગઢ કિલ્લામાં સોમવારે સવારે 3 વાગ્યાથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે કિલ્લાની સીડીઓ પર પાણી તેજ ગતિએ વહી રહ્યું છે. ઘણા પ્રવાસીઓ કિલ્લાની ઉપર ફસાયેલા છે. હવામાન વિભાગે આજે 11 રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે આજે પણ મુંબઈમાં ભારે વરસાદની આશંકા છે. 7 જુલાઈના રોજ સવારે 8 વાગ્યાથી 8 જુલાઈના રોજ સવારે 6 વાગ્યા વચ્ચેના 22 કલાકમાં મુંબઈ સેન્ટ્રલ શહેરમાં 110 મીમી વરસાદ નોંધાયો છે, જ્યારે પૂર્વ મુંબઈમાં 150 મીમી વરસાદ નોંધાયો હતો. પશ્ચિમ મુંબઈમાં 146 મીમી વરસાદ નોંધાયો હતો. મહારાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે ટ્રેન સેવા પ્રભાવિત થઈ હતી. રેલવે વિભાગે કહ્યું હતું કે સોમવારે સવારે સાયન અને ભાંડુપ નાહુર સ્ટેશનો વચ્ચે વરસાદનું પાણી પાટા ઉપર હતું, તેથી ટ્રેનોને લગભગ એક કલાક માટે રોકી દેવામાં આવી હતી. સવારે લગભગ 7 વાગે પાણીનો સ્તર થોડો ઓછો થયો, તેથી ટ્રેનો ફરી શરૂ થઈ, પરંતુ સેવાઓ હજુ પણ પ્રભાવિત છે. Bureau report, Satyanewsgujarat.